વિજય, આનું બજેટ કેટલું લાગે છે? કેટલાક આપી શકે?
બજેટની ઉપાધિ નહીં કર. બજેટમાં કમસે કમ 5થી 7 લાખનું ગાબડું પડે એમ છે. અને છે ને 17 પાર્ટી છે.
17 પાર્ટી પણ આ જોતા લાગે અધ્ધર લાગે છે. હાવ એમ તો આપણા માટે સારું, આવા અધ્ધર હોય ને તો એના બનાવવા એટલા ઇઝી થઈ જાય છે.
અરે એનું થોડું અધર છે પણ પાર્ટી સદ્ધર છે.
ઠીક છે, તો હવે મારા હિસાબે આ સાવ લટ્ટુ તો થઈ જ જવાનો છે. વાંધો નહીં, જોઈએ હવે કેટલાકમાં માને છે. ભૈતુભાઈ,
હા.
આ કેમ થયું?
ગોવિંદ, હું પૂછું એમ થયું ને, છોકરી ધ્યાનમાં આવી કે નહીં?
હા, મને તો ગમી ગઈ છે, ધ્યાનમાં આવી ગઈ છે.
ધ્યાનમાં આવી તો પછી કેટલા રૂપિયાનું બજેટ છે આપણું?
આપો 3થી 4 લાખ.
ઉભો રે, આપણે એમને પૂછી લઈએ. પણ તને છોકરી ગમે છે ને?
હા, મને તો ગમે છે.
ઓકે, તો પછી ઘડી કાંઈ બોલતો.
હા.
હા ગોવિંદ, એમાં એવું છે ને, છોકરી તો ધ્યાનમાં આવી ગઈ છે.
આ તો
આવી ગઈ છે ને?
અરે મારી બેન છે ને ખરી સોનું છે. આ તો તમે પહેલી વાર જોઈ એને પસંદ કરી લીધી. જોકે મારી બેનમાં ઘટતું કાંઈ નથી, એને બધા જ કામ આવડે છે, ઘરના બહારના બધું જ સાચવી લે છે. અને
તું હવે કાંઈ વાંધો નહીં, બીજું છોડ. અમારે તો મારે બકુલનું જોવાનું છે, એમને છોકરી ધ્યાનમાં આવી ગઈ બરાબર. એટલે હવે તું થોડુંક કહી દે સમજીને કે ભાઈ કેટલું બજેટ છે, કેટલું મહેનતાણું, આપણે મહેનતાણું જ કહેવાય ને આપણે તો, કેટલા રૂપિયા આપવાના છે.
હા, ભાવ. હા,
જો મારે આ મારા બા બીમાર હતા ને તો માથે 10-12 લાખનું દેવું થઈ ગયું છે. જોકે હવે પૂરેપૂરા હું તમારી પાસે નહીં માંગી શકું, પણ આશા છે કે 8-1 લાખ જેવું તમે આપી દેતા હોય તો બીજું પછી હું મહેનત કરીને ધીરે ધીરે ઉતારીશ.
અરે ગોવિંદ, આ મારો મિત્ર છે. હવે તું ગામ પાસેથી જે કંઈ અપેક્ષા રાખતો હોય એવું મારી પાસેથી થોડી અપેક્ષા રાખવાની હોય. થોડું સમજીને કહી દે ને એટલે આગળ વહીવટ કરીએ.
જોકે જે ભાઈ તમારી વાત સાચી છે, આ તો કન્યા તો દાન કરવાની વસ્તુ છે, આના પૈસા ન લેવાય, પણ હવે શું છે કે અમારી મજબૂરી છે એટલે લેવા પડે એમ છે. અને તમને ખરેખર છે ને 8 લાખમાં અમે કોહિનૂર આપીએ છીએ, અમૂલ્ય છે મારી બેન તો. પણ હવે શું કરીએ, અમારી કાંઈક ને કાંઈક મજબૂરી છે. અને એમ પણ તમારી ઉંમર મારી બેન કરતાં 7 વર્ષ મોટી છે.
4 લાખ કે 4 લાખ.
<laughs> અરે ગોવિંદ, જો મારી વાત સાંભળ. મને બકુલભાઈ એમ કીધું ને કે મને છોકરી ધ્યાનમાં આવી છે, એટલે આપણે હવે આગળ વહીવટ કરીએ. પણ એક કામ કર, હવે બકુલભાઈની જે પેમેન્ટ લિમિટ છે ને એ 4 લાખની છે, એટલે થોડુંક સમજીને.
4 લાખ? મારા ભાઈ, મારે કંઈ આ ઘરમાં પૈસા રાખવા નથી. આ મારે તો માથે દેવું છે ને એ લેણદારને ચૂકવવાના છે. જો આ તો કોઈ વસ્તુ છે નહીં કે આપણે એમાં ભાવતાલ કરીએ. આની આગળ પણ એક ભાઈ આવ્યા હતા લગ્ન માટે અને તમારાથી ઉંમર ઓછી હતી, એ તો 7 લાખ આપવા માટે તૈયાર હતા, પણ મારી બેનને છોકરો પસંદ નહોતો આવ્યો એટલે અમે ના પાડી દીધી. ભલે અમે પૈસા લઈને મારી બેનના લગ્ન કરાવ્યા છે, પણ મારી બેનની જ્યાં પસંદ હશે ને ત્યાં જ અમે કરશું.
હવે બકુલભાઈ, એક કામ કરો, તમને છોકરી ગમે છે ને તો પછી 25-50 જાતા કરો અને ક્યાંક સરખું બજેટ કરો, નકર આમાં પણ ના પાડી દેશે ને તો આપણે હવે.
હમ. હા.
હા,
જો
કઈ ગયો.
હવે કહું છું 5.
હા.
ગોવિંદ, એક કામ કર હવે. હા, ગોવિંદ છે ને આ મારો મિત્ર છે ને, બહુ સારો વ્યક્તિ છે અને તારી બેનને છે ને બહુ સાચવશે, એમની કાંઈ ઉપાધિ નહીં રહે, બરાબર? ખાવા પીવામાંથી માંડીને બધું, એમને પહેરવા ઓઢવાનું બધું, એટલે બધું સરસ મજાનું એ વહીવટ કરી આપશે, બરાબર? પણ તું જરીક 5 લાખ રૂપિયા રાખ ને તો આગળ આપણે કરીએ કંકુના, બરાબર ને?
હા.
જો એમ
હવે અરે તું જો જો નહીં કર, હવે 5 લાખમાં માની છે ને મારો ભાઈ. આ પણ મારો મિત્ર છે ને તું પણ મારો મિત્ર છો.
ઠીક છે, મારી બેનને જોતાં એમ લાગે છે કે મારી બેન આમને પસંદ કરે છે અને હવે મારી બેનની ખુશીથી બીજું મારા માટે પૈસા મહત્ત્વના નથી. તો ઠીક છે, તો 5 લાખ પર હું ડન કરું છું અને તો મને વહેલી તકે તમે 5 લાખ રૂપિયા આપી દો એટલે પછી આપણે હેન્ડ ટુ હેન્ડ લગ્ન કરાવી નાખીએ. અને તમને હાથ જોડીને વિનંતી છે, મારા બા 3 મહિના પહેલાં જ ગુજરી ગયા છે, એટલે અમે ધામધૂમથી લગ્ન નહીં કરી શકીએ. આપણે સાદેથી મંદિરમાં ફૂલમાળા કરી નાખીશું.
હા, ફૂલહાર આપણે કરી નાખ્યું ભોળાનાથના મંદિરે.
ભલે ગોવિંદ, કાંઈ વાંધો નહીં. અમારે તો મહત્ત્વનું એવું એ છે કે અમને સારી છોકરી મળે અને તારા બેન જેવી સારી છોકરી તો લગભગ અત્યાર સુધીમાં અમે જોઈ નથી. અને ભાગશાળી છે કે તારી બેન અમારા મારા મિત્રના ઘરે આવે, તો આનાથી બીજી મોટી વાત શું હોઈ શકે?
ઠીક છે, હવે એક કામ કરજો, તમે મને સાંજે 8-9 વાગ્યા સુધીમાં લાખ રૂપિયા બહાનું આપી જજો, એટલે પછી આપણે બધું ફાઇનલ ડન થઈ જાય. ઠીક છે, તો જય શ્રી કૃષ્ણ.
ભલે ભલે, ચાલો, હું તને સાંજે પૈસાનો વહીવટ કરાવું છું ને.
ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવા.
શું થયું? મરઘો ફસાયો કે નહીં?
હા, ભગવાન, તીર આપણે લગાવીએ ને નિશાના પર ન લાગે ને એવું તો બને જ નહીં.
મતલબ તીર બરાબર નિશાને પે લગાયા.
ને સાંજ સુધીમાં 1 લાખ રૂપિયા તો આવી જશે અને અઠવાડિયાની અંદર આપણે આખો ખેલ છે ને પતાવી દેવાનો છે.
અરે,
7માંથી 8મો દિવસ ના થવો જોઈએ.
એવો ખેલ ખેલીશ, એવો ખેલ ખેલીશ ને કે બિચારો ફરીવાર ક્યારેય નામ નહીં દે લગ્નનું, અને મને ક્યારેય ભૂલી પણ નહીં શકે.
સાચી વાત છે. અને હું તો એ જોઉં છું કે આ તારી હાથની રેખામાં કેટલા લગ્ન લખ્યા છે. અત્યાર સુધીમાં તે 17 લગ્ન કરી નાખ્યા ને આ 18મો મરઘો છે.
પણ એ તો ખાલી નામના છે ને, બાકી લગ્ન તો એક જ લખ્યું છે. જો ને, મારી રેખા અને તારી રેખા કેટલી મળતી આવે છે.
એ પણ સાચી વાત છે.
બસ, હવે ખેલ ખેલી નાખીએ.
અરે બેટા, બહુ ખુશમાં છે ને?
અરે બા બાપુજી, હું છોકરી જોઈ આવ્યો.
હાલે
હું વાત કરસ અમારા
અરે
હું વાત.
છોકરા?
મારા મિત્ર હતો ને હીરામાં, એ મને લઈ ગયો તો એક ભાઈ પાસે. પણ એમાં એવું છે કે આપણે બહારના રાજ્યની છે, ગુજરાત બહારની.
અરે એ બધું ગમે તે રાજ્યની હોય, પણ ક્યાં અને કઈ રીતે જોયું અમને કહેવું તો જોઈએ.
પણ મેં કીધું પહેલાં જોઈ આવું અને પછી તમને કહું. એટલે છોકરી જોઈ આવ્યા, હંધી વાતચીત થઈ ગઈ. પણ એમાં એવું છે, 5 લાખ રૂપિયાની રકમની આપવા પડશે.
અરે પણ બેટા, તને બધી ખબર છે ને? જોઈ લીધું, જાણી લીધું?
હા, મેં જાણી લીધું, જોઈ લીધું. અને વિજય મારો મિત્ર છે, એણે 8-10 જણાનું કરાવેલું છે આપણી બાજુ.
હાલે, હા તો એ સારું જ છે.
હું વાત છે, તો પછી હું 5 લાખ રૂપિયા દઈને લઈ આવીએ વહુ, બીજું હું ન્યા મારા
હા,
હા હા હા, કંઈ વાંધો નહીં.
દીકરાને ગમે પછી બીજું હું જોવાનું.
અને આમે આપણે ક્યાં આમે દીકરી આ 35 વર્ષનો થયો તો આમે ક્યાં આપીએ? એટલે હવે એ બહારનું તો બહારનું.
અરે કાંઈ વાંધો નહીં બેટા, પણ તારા મિત્રએ જે તને બતાવ્યું છે એ બધું યોગ્ય તો છે ને?
યોગ્ય છે.
હા, તો તારો મિત્ર ક્યાં ગયો હતો અત્યાર સુધી?
હા, વેલા નો કહેવાય.
કાંઈ નહીં, હવે જ્યારે આ કુદરતે આપણને વિચાર આપ્યા ત્યારે બહારની બાઈ તો બાય.
જો બેટા, તારું લખેલું હતું, મેં તને કીધું કે નહીં, તારું લખેલું છે, હવે થોડું લેટ લખ્યું હશે તો કાંઈ નહીં ભાઈ, 5 લાખ રૂપિયા આપવા પડે તો આપી દઈશું.
હા.
બિચારા ગરીબ માણસ હશે કોક, તો આપણે આપી દઈશું ને ભગવાન આપણે બહુ દીધું છે.
રૂપિયા આપણને ક્યાં સવાલ જ છે, આપણે આમ થાય આપવા તો આપણા હોય કે બીજી નાતના હોય, પણ કહેવાનો મતલબ એ છે કે ટાણે જો લગ્ન છાવો તો આજ મારા દીકરાને કેવી હારી વહુ જડે.
અરે બસ તું શુભ શુભ બોલ લે હવે, કઈ લાપસીના એંધાણ મૂકવાના થાય આજે તારે.
આપણો દીકરો બધું પાકું કરીને આવી ગયો છે. જો હવે તારી બધી રાહત થઈ જવાની, તને કેટલો આરામ થઈ જશે તને.
મારે તો કામમાંથી મુક્તિ મળી જાય એવું લાગે.
હા,
અરે બા બાપુજી, હું તો ફોટો લાવ્યો છું.
ક્યાં છે બતાય તો ખરો.
અરે તો લવ,
ફોટો છે, હમણાં હું તમને બતાવું. અને શું કહેવાય, નમણી નાગરવેલ છે, જરા ખામળી છે.
હા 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 હા, વાહ વાહ બેટા વાહ.
અરે કાળો તો કામણગારો કાનુડો હતો, એમાં હું થઈ ગયો હામળી હોય તો. અમારે બકુલને એક એની ઘરવાળી આવી જાય એટલે મારે બકુલની ચિંતા નહીં.
પણ બેટા, એ કાળી હોય, કામણ ગાણી હોય, એની એટલે કઈ મતલબ નહીં હોય. તને ગમે છે ને?
હા, મને ગમે છે કે આવું આવું ગોતવા દે, દીવો લઈને આપણે ગોતવા જઈને તોય આવું ન મળે, એવી છોકરી છે.
તારી વાત તે વાત થઈ ગઈ તો વાહ ભાઈ વાહ. તું કોનો છોકરો છે ભાઈ?
વાહ.
વિજયનો છોકરો છે.
હા વાહ.
તો તો આપણા સમાજમાં ચાર ચાંદ લાગી જાય લોકો જોઈને પાછા.
હા,
તો કાળું ટીપું કરવું, કાળું ટપકું કરવું પડશે તારે, નકર નજર લાગી જશે વહુને.
હા, એ વાત હાચી છે.
અને આપણે છે ને બાપુજી, આપણે કાંઈ ખર્ચો કરવો નથી. જે 5 લાખ આપી અને અહીં કણે આપણે ફૂલહાર આપણે કરી નાખવા ભોળાનાથના મંદિરે, બસ.
અરે બેટા, અહીંયા તો ફુલાર કરી દઈશું, પણ મારે નાતને જમાડવી પડશે, નાતને બતાવવું તો પડશે ને મારે. એમને એમ થોડું હાલે, મેં બધાનું ખાધું છે તો.
હા, તો વ્યવહાર,
હા, એ આપણે રહોડું આપણે કરી નાખશું.
હા, એમ આપણે રિસેપ્શન કરી દઈશું.
આ વ્યવહાર કેટલો કર્યો હશે? 500 500 ની નોટું દીધું છે.
હા, જો તારી મમ્મીને તો બધો, જો તારી બાને તો વ્યવહાર જ દેખાય છે બધો, મારે તો બધા નાતને ખવડાવવું છે બધું.
તો વ્યવહાર તો દેખાય જ ને, દીધા હોય તો લેવાના ન હોય લે.
અરે એ બધી વાત છોડ, મારો દીકરો લગ્ન કરવાનો, જો કેટલી ખુશ થઈ ગયો. હા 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 હા, હાલ હાલ, આજે તું લાપસીના એંડાણા મૂક, મસ્ત લાપસી બનાય આજે.
પણ છોડીને ફોટો તો જોવા દ્યો.
એ તો બતાવશે જ ને હવે.
હું ફોટો લઈ આવું, ઓલા ઠેલામાં પડ્યો છે
એટલે હા હા હા, લઈ આય.
હા, સાવે તો નવ નિરાત હો.
અરે અરે, મારો દીકરો બહુ હોશિયાર છે.
હા, એની માની જેમ જોયું, પરબારો નક્કી કરી નાખ્યો.
અરે બેટા, આ તો કેટલા ફોટા છે આ તો યાર, 4 5 છે આ તો. બોલ, મને એવું લાગે છે કે કદાચ છે ને આ હઈ છે.
અરે વાહ.
બોલ, હું કેવું છું, બોલ આ છે, તું કે કઈ હશે
હે, ના ના, આ છે જો આ.
ભાઈ? બોલ, કયું ખરું આમાં, મારું કે મમ્મીનું ખરું?
આ મમ્મીનું.
માર જોયું, મારા દીકરાને પસંદ ને હું ન ઓળખ્યો બનતું હશે.
હા લે, વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ. હાલે એ બધા ફોટા મૂકી દે, મને તો જે ગમે એને બધા મૂકી દે, હું તો આ પણ એક જ રાખવાની છે.
અને વળી છે ને 25 વર્ષની છે, જો તો ખરા.
તો
હાલે,
તો
10 વરસ નાની હે.
હા તે બરાબર છે, એટલું હોવું જ જોઈએ ને. પણ જે નાની હોય ને તો આની સેવા પૂરેપૂરી કરે.
હાચી વાત, હાચી વાત,
અને 25 વર્ષની અને આ પતલી એવી છોકરી ગોતવા દે ન મળે.
હાચી વાત.
અરે વાહ, દીવો તું કહે તો છે કે દીવો લઈને ગોતવા જાય તોય ન મળે આવી છોકરી.
હા,
એ સોડી તો બહુ સારી દેખાય છે, આવી જ લાગે છે ને.
એની હાઈટ. હા, અને તું કહેતો હતો કે નમણી નાગરવેલ, ખરેખર નમણી નાગરવેલ જ છે.
હાચી વાત છે. હવે તમારે જલસો છે.
આવી હારી હો ને નાઈટમાં તો આ મારી વાહ વાહ થઈ જાહે.
અરે
અરે વાહ, હું વહુ લાવ્યા.
પણ બા બાપુજી, આપણે થોડુંક છે ને, આપણે લગ્ન કરીને આવીને પછી આને થોડુંક આપણી રીત પ્રમાણે થોડુંક શું છે, આપણે ઘડ પાડવાની છે રસોડામાં ને બધાય.
અરે જો, હા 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 હા, અરે અરે
ઈ એની તાર ઉપાધિ નથી કરવાની. તારી માં કેવી બેઠી હાર્યું હાર્યું ને શીખવાડી દીધું છે, તો આને શીખવાડતા મારે બે દી થાય.
હા,
અરે બેટા, હા તો એનું ઘર મૂકીને આપણા ઘરે આવે છે એટલે આપણા ઘરે એને હાચવવાની, એ તારી મમ્મીને બધું આવડતું છે એને. અને હા, એની પાસે બધું, એને કંઈ કામ કરતા નહીં આવડતું હોય, રસોઈ બનાવતા નહીં આવડતું હોય તો તું ચિંતા નહીં કરતો, બધું તારી મમ્મી શીખવાડી દેશે એને.
અને મમ્મી પપ્પા, આને થોડીક છે ને ભાષા આપણી ગુજરાતી જે કાઠિયાવાડી નહીં આવડે થોડુંક.
અરે છે એને પણ કંઈક બોલતા તો આવડે છે ને એને, બસ તો એને ભાષા હારે આપણે હું લાગે વળગે.
હા,
એ કોઈ એની માના પેટમાંથી શીખી ન આવ્યું હોય, બધું હું શીખવાડી દે, તું ઉપાધિ હું લેવા કરો છો?
હા, હવે જો હું કેટલા વર્ષોથી સુરતમાં આવી ગયો છું, બરાબર?
તૈયાર.
એટલે મને ક્યાં કાઠિયાવાડી બોલતા આવડે છે પૂરેપૂરું? તો એ બોલું છું ને, તો એ પછી તારી માએ બધું શીખવી દીધું મને.
હા
તો કરવી આપણે કંકુના.
હારે કંકુ ના કરો. અને હા, કેદી આપણે પ્રોગ્રામ કરવાનો છે આ બધો? તો કેદી તું અઠવાડિયામાં લઈને આવશે તો એને આપણે કેવી રીતે લેવા જવાનું છે, બધું નક્કી કર્યું છે વિજય યારે?
હમણાં જ રાખી હતી અઠવાડિયામાં.
હા,
આપણે અહીંથી 7-8 જણાને જઈ ભોળાનાથના મંદિરે ફૂલહાર કરીને વી આવવાનું. બીજું આમાં કઈ હોય, બહારનું જે કરે છે ને, બહારનું ગુજરાત બહારનું એમ જ થાય છે, ફૂલહાર કરીને વી આવવાનું.
અરે હા, અને અને હા, પૈસા આપણે ક્યારે દેવાના છે? હમણાં આપી દઉં તને પૈસા કે શું કરવું છે?
આમ
કઈ બેંકમાંથી આપણે ચેક નાખી જવો છે?
નહીં, રોકડા દેવાના. જ્યારે ત્યાં કણે ફૂલહાર કરવી એટલે આમ પૈસા ને આમ ફૂલહાર.
હા, તે કઈ વાંધો નહીં, હાલ હું કાલ બાલ બેંકમાં જઈને બધા પૈસા લઈ આવું. તું ચાલો મોઢું તો હરખું રાખે, બહુ આવવાની છે ઘરમાં, હું મોઢું આમ કરે છે?
એ હારું, પણ એમ વિચાર તો આવે ને, 5 લાખ રૂપિયા દેવાના.
અરે હું કામ ચિંતા કરે છે? મારો દીકરો છે તો બધું છે. એ આવડો મોટો મારો કરોડો રૂપિયાનો દીકરો છે.
એ બા બાપુજી, આપણે એક ક્યાં લાવી છીએ? આખો સમાજ લાવે છે હવે.
અરે બેટા, સમાજની ચિંતા તું મૂકી દે નહીં. અત્યારે સુધી સમાજે જો આપણી ચિંતા કરી હોત ને તો તારા લગ્ન કેદી ના થઈ ગયા હોત. તો ચિંતા નહીં કર એ બધી.
હાચી
અને હા, 5 લાખ રૂપિયાનો કાલ કમાઈ લઈશ, ચિંતા નહીં કર પૈસાની તું.
વાત છે. આપણે તો અમે ગામમાં ફેક્ટરીઓ ઘરની હાલે, ક્યાં ઉપાધિ છે?
અરે મારો કરોડ રૂપિયાનો દીકરો છે, એ પરણી જવાનો છે. એ ખુશીના સમાચાર સાંભળીને હું ખરેખર ગાંડો ન થઈ જાઉં તો સારું.
હવે બકુલ હીરા ગવાય એ હીરા શીખી ગયો છે. હવે છે ને એને મેનેજરમાં બેહાડી દો, એટલે મેનેજરમાં.
અરે એને મેનેજરમાં ને એને કોઈક ધંધો ગોતી દેવું છું, જો એને વહુ આવે ને પછી ધંધો કરાવી દેવો એને મસ્ત એકદમ.
હારું.
બિઝનેસ જ કરવાનો, આપણે કેટલીક નોકરી કરવી હવે.
હા બાપુજી, મારે સાંજે મને લાખ રૂપિયા આપજો.
હા, અરે હા બેટા, હું તને આજ સાંજે તને 1 લાખ રૂપિયા આપી દઈશ, બસ. બાકીના તને કાલે આપી દઈશ, બસ.
હા, એટલે એ હું વિજયને આપી આવી જાઉં, આપી આવું ને એટલે ફાઇનલ થઈ જાય.
પાછો તું વિજયને પાછો મારી હાથે એકાદું મુલાકાત તો કરાવ પાછો, કે બધું એમ જ રાગે પડી ગયું છે?
ના ના, લેતો આવીશ તો એને.
હા, એમ મને મુલાકાત તો કરાય.
હં.
વિજયને લેતો આવીશ, સાંજે લેતો આવીશ.
હા હા ભાઈ, મારા દીકરાનું ગોઠવાઈ ગયું છે. હા હા, એટલે પછી તને વાત કરીશ બધી શાંતિથી. હા હા, ચાલ પછી વાત કરીએ.
જય શ્રી કૃષ્ણ અંકલ.
બાપુજી, આ વિજય
જય શ્રી કૃષ્ણ. અરે વિજયભાઈ, કેમ છો?
બસ મજા છે.
જે મારો જે સંબંધ કરાવ્યો ને એ આ વિજયભાઈ,
અરે વિજયભાઈ, પણ આપણી ક્યારેક મુલાકાત નથી કરાવી તે.
એટલે તો આજે લાવ્યો છો મુલાકાત કરાવવા તમારી.
અચ્છા વિજયભાઈ, તમે ક્યાં રહો છો?
હું એકચ્યુઅલી અમરોલીમાં રહું છું અને હું ને બકુલ તો અમે બહુ જૂના મિત્રો છીએ, પણ કમનસીબે હું તમારા ઘરે એક બે વાર નથી આવ્યો, પણ આજે વળી આ સંજોગ લખ્યા હશે ને એટલે આ કારણોસર આવવાનું થયું.
હા હા,
અરે હીરા ગણવી છે કારખાનામાં, એટલે મિત્રતા તો હોય.
હે હા, તો વિજયભાઈ, તમે પણ મારા નામે નામ જ છો. તો તમે જે મારા દીકરાનું ગોઠવ્યું તો એ કોણ છે ને ક્યાંના છે?
અંકલ, બિલકુલ ચિંતા કરવા જેવી વાત નથી. એ લોકોને હું ઓળખું છું અને મારો જે મિત્ર છે ને ખાસ ગોવિંદ કરીને, એ છે ને લગભગ આવા બધા જ વહીવટ કરાવે છે અને જે વિશ્વાસુ પરિવાર હોય ને ત્યાં જ સારું ઠેકાણું આપણને બતાવ્યું છે. અને આ બકુલનું તો કાંઈ વાત જ ના થાય. એટલે મને થોડુંક એકવાર થોડુંક નિમાણો થઈને બેઠો હતો, એટલે મેં કીધું તને શું પ્રોબ્લેમ છે, શું ઉદાસ કેમ બેઠો છે? એટલે એણે મને વાત કરી, એટલે મારા મનમાં થોડું એવું જાગી આવ્યું કે ભાઈ આ રીતનું આપણે જો કરીએ તો એમનું ઘર બંધાતું હોય તો શું વાંધો એમ. એટલે બકુલને પણ એ છોકરી ધ્યાનમાં આવી ગઈ છે અને બહુ સારા માણસો છે.
પણ બેટા, તું એ છોકરીથી પરિચિત તો છે ને, એના ફેમિલી સાથે?
100% અંકલ, કાંઈ પણ ચિંતા કરવા જેવું છે નહીં અને આપણા પરિવાર સાથે ભળી જાય એવી છોકરી છે.
અરે બાપુજી, મેં બધું જાણી લીધું છે.
અરે હા બેટા, હા, હવે તું દીકરો કોનો છે એ તો મને ખબર છે, પણ એક બાપ તરીકે મારે પૂછવાની ફરજ છે ને બેટા. તું જે કરશે એ સારું કરશે, ચોક્કસ કામ કરવાનું છે, મને ખબર છે, પણ મારી ફરજ આવે એટલે મારે એને પૂછવું તો પડે ને. હા તો બેટા, આપણે એને પૈસા આપવાના છે તો આપણે પૂરેપૂરા પૈસા એને આપવાના છે.
હા અંકલ, એમણે છે ને આજે સાંજે અમને 1 લાખ રૂપિયા જેવું આપવાનું કીધું હતું અને પછી જ્યારે આપણે આ બધું ગોઠવીએ ને મેરેજનું ત્યારે આપણે બીજા એમને પૈસા આપી દઈશું.
હા હા, કંઈ વાંધો નહીં બેટા, આજે સાંજે હું તને 1 લાખ રૂપિયા આપી દઈશ અને બાકીના કાલે આપી દઈશ.
ભલે, કાંઈ વાંધો નહીં અંકલ, અને બિલકુલ તમે ચિંતા નહીં કરતા. મેં જે બતાવ્યું છે ને એ વિશ્વાસુ પરિવાર છે અને સારો પરિવાર છે.
અને 2-4 દીમાં આપણે ગોઠવી જ દેવું છે બાપુજી.
હા, અને બીજું શું કહેતો હતો કે આપણે જે કોર્ટ મેરેજ, આપણે થોડી કોર્ટ મેરેજની પ્રોસિજર બી કરી નાખીએ. ભલે આપણે મંદિરમાં લગ્ન કરીએ, પણ થોડી કોર્ટ મેરેજ બી પ્રોસિજર કરી લઈએ, એટલે શું છે કે બધી કાગળિયાની જે કાર્યવાહી હોય એ પૂરી થઈ જાય.
અરે અંકલ, એમાં એવું છે ને કે આ લોકો થોડા ગામડિયા છે એટલે એને કોર્ટ મેરેજમાં એમાં ખબર નહીં પડે. એટલે અમે એવું નક્કી કર્યું છે કે પહેલાં આપણે મંદિરમાં આપણે લગ્ન કરી નાખીએ અને એ લોકોને ત્યાં બી છે ને કોઈક અવસાન થઈ ગયું છે, એટલે અત્યારે મેં અને બકુલે એવું નક્કી કર્યું છે કે આપણે પેલા મંદિરમાં પેલું ફૂલહાર જેવું કરે ને એવું કરી નાખશું, પછી ભલે ને આપણે કોર્ટ મેરેજની પ્રોસેસ કરીએ.
અરે હા હા,
ઘેરે આવીને પછી આપણે વકીલને બોલાવીને.
અરે બેટા, એક એમ નથી કહેતો બેટા, આપણે એમ નથી કહેતા, આપણે લગ્ન તો કરી જ લઈએ, એમાં ના નથી મારી, પણ એની જે પ્રોસિજર કરવાની હોય એના કાગળ આપણે કરી લેવા પડે. તો શું છે, એ છોકરી બી આ છોકરી બીજા રાજ્યની છે તો એ બધું એનો સામાન પણ લઈને આવે ને, બધો એના ડોક્યુમેન્ટ જે જોઈતા હોય આપણે એ તો જોઈશે ને આપણે.
અરે અંકલ, એ તો
કાંઈ નહીં વિજય, તો આપણે વકીલ પાસે થઈ અને બેના આધાર કાર્ડને લઈને કાગળિયા લઈને આપણે કાયદેસરનું કરી નાખશું.
અરે પણ બકુલ, તમે સમજતા નથી અંકલ, એમાં એવું છે કે એ લોકો પાસે આપણે આધાર કાર્ડ ને બધું માંગીશું ને તો એમને એવું થશે કે આ લોકોને આપણા પર વિશ્વાસ નથી અને આ બધું પછી થતું થતું અટકી જશે. એટલે એ બધું પછી રાખો ને, અત્યારે આપણે મંદિરમાં જે થતું હોય ને એ બધું કરી નાખીએ.
અરે બેટા, મને કંઈ વાંધો નહીં મળે, પણ પાછળથી પછી કોઈ તકલીફ નહીં થવી જોઈએ એટલા માટે કહું છું.
અરે ના ના અંકલ, પાછળથી કાંઈ તકલીફ નહીં થાય, તમે બસ ભરોસો રાખો.
હા ઠીક છે બેટા, તો મને કંઈ વાંધો નહીં મળે.
હલો, તો આપણે હવે અમે કામે જ આવી છો.
હમ.
ભલે અંકલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, એનો મિત્ર છે પણ મને કંઈક અજુગતું કેમ ફીલ થાય છે?
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK Films ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.